એ આ તો યાર ઉતરાણ હ.
હા. ઉતરાણ હદ ના દે.
હા, તે હું કહું ખબર હે?
હા.
જે પતંગ.
આ દેખા મને કિન્ને બોલતો બોલ લીધો.
ઓના અરે.
આપણે પીવડાયેલું કોકનું હોય.
દૂરનો ગડો હે. એ પેલું એ લઈને આવે આવડો મોટો ફિરકો.
આમ સુરતનું.
તો આપણે તાનું કાઠિયાવાડી સુરત ના તો આપણું નરા.
આપણે ઘેર પીવડાયેલી એવું.
તાના તે જાતે કાચને વચ્ચે નાખે ખબર ને?
આમ બીએ ના નાખે.
નાનું યાર હું કહું ખબર કે ચાઇના બાઈના આપણે ના વપરાય યાર.
હા. ના આપડે ચાઇના તો
પોલીસ વાળા જેલમાં ઠોકી બેહાડે હ. અને તમે પણ ચાઇના દોરી વાપરતા નહીં મહેરબાની કરીને, કારણ કે કોઈનું ઘર કપાઈ જાય, પક્ષીને નુકસાન થાય, તો આ બધું ચાઇના દોરી વાપરવી નહીં.
હા,
હું કહું તને ખબર હે?
હા,
આ દોરો બરોબર નહીં આપણા માટે.
આપણા માટે બરોબર જ છે. લાવ
આ તો કિશુભા અને ભૈલુભા બે જે કારણ કે ખબર હે આપણે બે આવીએ ને બે તો ખાલી હા આ પતંગે ખેંચવાની છે.
ખબર ખાલી થઈ જવાનું એ તો વગર કીધે
જો જો જો
આખી ઊંચા નીચે એટલે સમજી લે, બે તો કપાઈ જવાની નેત કરી.
કપાઈ કપાઈ જવાની, કપાઈ જવાની. હા હું કહું ખબર હે કિશુભાઈ ની હાથમાં તું ખેંચી લેજે બરોબર ને?
હા, અરે બધો ઓગળ કાપી નાખું.
અને ભૈલુભા નહીં બટન દોરું લઈને આવે, મને ખબર ચીક ના રે બટ તાનું યાર.
એવું બહુ ચીકરે
અને આપણે 1000 રૂપિયાનું પીવડાયેલું દોરું કોઈ જેવું તેવું નહીં આવ્યું.
એ ખબર કોઈ દાળ જોયું તું નીકળી નહીં.
તાન અને મને ને કિને બનતા નહીં આવતી હો.
લાવો તારા માં અને આ બુડો વાઘ ની બે બાજુ બધું બંધી દીધું.
મને ચગાવતા નહીં આવતું, તારા ચગાઈ આવવાની પછી સાઈડમાં જતું રહેવાનું. પછી હું ચગાવું ઓમ ઓમ ઓમ.
હા,
પછી ભૈલુભાઈ જ્યાં અને કિશુભાઈ જ્યાં, એવું કેવું શું કરાઈએ તું?
બધા જ ગયા. બધા લા કિને પડું નહીં પાડવું પડે.
એ બધે બધે બધે
હા, એટલે જે બધું ના આમ રસ્તા માં જઈએ ડાયરેક્ટ ચકાઈ દઈએ એટલે અમને કે એક ચગાવ પતંગ ચગાવ તમે.
ભાઈ આપણે એમ કે ના કે બાગવાન તલવાર ગયા ભૂલી જવું કેવું કેવું નહીં.
હા, ભાઈ એવું થાય.
બંધ થઈ ગયું એ નહીં, આ તો ગુંજ થઈ ગયું લે.
અરે માજો દો પડે હો. આથી ગુણ તોડો તમે કંચીમાં.
એમ ના આવે, એમ ના આવે, ના આવે યાર. તું એ કદી બંધેલી હે જિંદગી મેં કદી ના આવે. ઓમ આવે, ઓમ આવી રીતે આવે.
અલે કાર ભાઈ ના આવે બુડો,
એ ભાઈ ઓમ ઉડાડવાની, ઓમ ચગે કોઈ ઓમ ના ચગે, ઓમ ચગે ઓમ ઓમ.
ઊંધી ના ચગે કોઈ અરે કઈ શીખવાડ્યું આવું?
મારા કાકાએ શીખવાડ્યું પેલા હતા ને રે, ઓમ કે ઓમ ચગે ઓમ આવી રીતે.
હા, આમ જગ્યામાં ભલભલે આપણી ઇજ્જત કાઢે એ આપણા ઉપર.
એવું હોય ના તમને ચગા રહી
ઓમની ચગે ઓમની ઓમની આમ બે બાજુ બોધવાના, એક બાજુ ના આવે.
એવું હોય તે મને ચો તારો બંધી નાખ ને કહું.
હા, કહું કા પણ તમે મોનતા નહીં.
એ ફાના નાખ તો જોજે પૈસા નહીં.
આમ બે ફોટો પાડવો પડે.
એટલે આ દુનિયા તો ગુંજ થઈ ગયું.
કરો હરખું.
જો અરે આ દુરા જોતી નાખી નહીં દેવાના.
હા,
તો પક્ષીઓનું નુકસાન થાય એમને જબરું કહું.
પગ પગ કપાઈ જાય
તાનું યાર આપણને જે આપણે તહેવારની મજા પડે પણ એમને સજા પડી જાય. એટલે આ બધા છે ને દુરા ત્યાં આમ ગાલી લગાડી બારવાના બરોબર ને?
એવું થાય. લગાડવા દે પહાડ
તાન યાર ના ભૈલુભાઈ એમને આવે ને એટલે આપડે બૂમતી પાડો ને પેલું વગાડો લાવો.
એ લગાડવાનું.
કોઈ કોઈ ના કહું.
કોઈ નહીં, મારી જોઈએ રસ્તા.
લાવું બીજું નવું લાવું અને ભેલુભાઈને કપાઈ લઈ બૂમ પાડું ને તારે બૂમ પાડવાની માં જેવી યાર, હું જેવી પાડું એવી.
આજ તો બધાની પતંગ કાપી નાખું, વાત કરી.
કાપી જ નાખવાની બરાબર.
કિશુભા, કિશુભા નું કશું ના આવે લે યાર. અને હું ચોઈ લાવ્યો ખબર હે? સોની કે છે.
સુરતિયા સુરત ની.
ત્યાં ભાઈ કોનું આવે કે કોનું કશું ના આવે.
કશું ના આવે.
કારુબા તો પતંગ જ લઈ લેવો આખો હાથમાં. બરોબર, લઈને દોરવું હોય ને એવું કર્યું. એટલે હું કોઈની પતંગ ચગવા નહીં દેવું.
હા. હા.
ધાબા ઉપર હોય ને તો બધા ભૂયા તારે એવું કરું તું જો ખાલી, બરોબર?
હાથમાં ક્યાંથી લેવાનું?
લે હું અને કારુબા પેલા પતંગ ચગા ચડીએ ને એટલે ધાબા ઉપર કોઈ દેખાય નહીં દેખાય.
હા. હા.
ચમ કે હું કારુભાઈ પેલા ડોન હતા, ડોન આખા.
હા.
તાન આખા ગામમાં કોની પતંગ ના ચગવા દઈએ અમે બે. તાન હું કહું ને એટલે તારા ને કારુબાની પતંગ આસ્તે કટ કરીને લઈને જતું રહેવાનું, બરોબર?
હા. હા. સારું.
એ તારા ડોળાનું કશું આબાદ નહીં દેવું આજ, બરોબર?
નહીં આવવા દેવું.
એ હું કહું ને રાત્રે ને એની ફિરકી હોય ને તો કટ કરી દેજે ગટુ બટુ જેવું.
હા.
હો હે લઈને દ્વારથી હું એ પછી હું એ તો લઈ લઈ પછી.
સારું, હાથમાં નહીં આપું.
હા, હાથમાં નહીં આવવાનું, બરોબર?
હમ.
તમે કહે ને પેલા કિશુભા, કિશુભા એમના જોડે તો હેવી દોડી હે, એ તો પૈસા વાળા હે.
હા. ઓવે.
લે વાતો બનાવ ને ત્યાં કટ કરીને જતું રહેવાનું.
હા. હાર.
શું કીધું?
હાર.
લે હતા આપડે ચગાજી હતા મેદાનમાં, બરોબર?
હા. હા.
ભાઈ મેદાનમાં જાય, અમને ટાઈમ થાય એટલે બધા આવી જાય મેદાનમાં.
હા.
તાન ભાઈ પેલા કિશુભાન છોકરો એ તો લૂંટવા જાય.
એને પાડી દેવાનો.
એ એના જોડે બધી મારી બધી પતંગો લઈ લેવી આપડે, બરોબર?
હવ.
હો.
હવ.
હારું એમ તાર.
હા.
કારણ કે બધા દર વખત તો આપણને બરોબર નહીં ચકો.
મારી દોરી.
લાવો લાવો, દોરી દોરી બોલી બંધી.
ભલુપાની તો કિશુભાની કોની જગા દેવી જ નહીં.
હા, બધાની કાપવાની છે, કાળુપાની ભલુપાની બેની કાપવાની જ છે. બધા કાઢવાના જ છો બી હાલત. લે, પતંગ લાય, પતંગ કપાય હેડ કરું. લે, લઈ લે.
લાગો.
રાજી.
જો જો થયો કાજો. એ એવું કરે ડોલે.
દેખાત નહીં, પતંગ ચગાવું લે.
હા.
પતંગ ચગાવું?
હા તો તાર.
નાખ ના નેચું પછી ચગાવીએ એમને પેલું આવે એટલે ડોહલો બીજો.
ના ના, બધું એવું ના હોય, પતંગ તો ચગાવી જ પડશે મારે.
એટલે આ લાગે મોનતું નહીં, પેલી પતંગ લાગે મને જુડાડી પડે તારા મોન છે. પેલું પાછું નહીં આયા.
ભલ બધું નહીં નો પછી વારો.
હા.
ભાવ.
આ ડોહલું બહુ ઊંચા ગયો નહીં.
ઓ, આપણે ચગાઈ દઈએ હેડ.
હા?
હો, આપણે ચગાઈ દઈએ.
આપણે ચગાવ્યું બે હાલ જ.
હા, અમને કાપવાની નહીં.
જોઈએ જોઈ પણ ચશ્મા બસમા પહેરીને આવ્યું હું. જોરદાર ચશ્મા પહેરીને આવ્યા પણ ચશ્મા નહીં લાયા.
એટલે ઘેર નહીં ભૂલી ગયો.
ત્યાં તું એ યાર ઘેર ચો ભૂલી ના હા.
વાતો કરી લે. હું વાતો કરી.
અને હાલ જો હાથે ચગાવી પતંગ.
એ તો ઉતારી દીધી વળી.
ચમ ઉતારી?
હા. તે તું ઉતાર્યું તો અમે એને ચગવા દઈએ કોઈ.
હા, તો ચગાવો. હા.
અને આજો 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 આજો, તું ચે ફિરકી બતાવી.
તમારી અમે નહીં ચગવા દઈએ એવું. આમ જોઈ લે, સુરત ની હે.
જી.
સુરત ની.
આ સુરત નહીં?
હા, સુરત.
આ કાઠિયાવાડ અંદર હો સ્પેશિયલ પીવડાયેલો.
કિને જોઈ પેલા જોયા.
ખાઈ જા કાઠિયાવાડ હોય.
એ ડોલા જોઈ કિને જો કેમની બંધી.
System system.
System વાળી.
કોમકાજ તો કમ અમાર ચમ આવું હતા.
એ તમારી પતંગ ઊંધી આમાં.
ના આવરે ના આવરે, કશું ના આવરે.
આપણે વીઆઈપી નહીં.
આ કિને કદી જોઈ લે તને?
હતી આવી પતંગ જ ના ચગો ને.
હું ના ચાગી.
ચગા હેડો ચગા ના ચગી પતંગ
ટાઈમર છે, ટાઈમર છે. અભી યાર કદી ચગવું જ નહીં લાગતું મન તો.
અલે આ જોઈ લે કે
ના ચગ્યા. બરોબર, તો બધા પતંગ જોઈને બર હતા જ રહેશે. કાયો કર ને, કાયો કર, કાયો કર.
હું કાર કરું?
એ ગમે
એ પતંગ ચગે ભાઈ બરે બરાબર.
પતંગ તો નહીં ચગવાની કદી તારી.
એવું ના પડતું કે પતંગ નહીં ચગે.
એટલે આ હું અહીં બંધો નહીં બંધો, પતંગ ચગતી હે જિંદગી મેં.
આજો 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 પેલા જો.
હવે તો પીછો મારી મારી મરી જવાનું, કદી નહીં ચગવાનું.
ના ચગી જો.
જો જો હેડી ને.
આગળ બધું તૂટી જવે અભી હાલ.
તો ના તૂટો, કશું ના તૂટે, તમારે તૂટી જાય જાય.
તમારે તો કદી નહીં તૂટવાની.
બરોબર ચગાય ગમતું.
ચલો ભાઈ.
હું અમે ચગાઈ નાખા.
આ જો.
તમારે ના ચગે ચોય.
જો ના ચગે તમારી.
એ આખરા ના ફાડ નાખે તારી પતંગ વચ્ચે નહીં રાખવાની.
એ તો ગમે તો પતંગ ગમે તો જાય.
અરે ખેતી કાળુબા ખેતી.
તું જા તારી પતંગ.
લે આ પતંગ ચો તોડવાના આવે છે તારે?
તૂટે પતંગ તૂટે.
તું બોધેલા બિહાર પાછી બોધ્યા.
તાર વચ્ચે જો નાખું.
તું પતંગ બોધેલ માની ગયો, પાછું પતંગ બોધેલા બી હાલ જ મને.
બાકી નાખે કહું વચ્ચે બચે લા દે જો.
હા, આખી રહ કેમ
લે.
હવે
પતંગ બંધે તો બી હાલ.
કીધું કે ચગવા દે પછી કેસ કરવા આવી જજે.
હા.
આ ચગ્યું નહીં.
ચગવા તો નહીં દે, ચગાઈ જાય પછી અમારે તો નહીં થતી.
હું
ના ના ને બીવી હે મારે ખાલી હાથ ચગવા દે ખબર તને બતાવું.
પતંગ બીવા, હું નહીં બીતો કઈ પતંગ બીવા પતંગ.
તારા મોટી પતંગ બીતી હે.
ના ચગ ઉપર જો. એ તો દેખી.
એ તો પાહે ઉતરી જાય અભી હાલ.
કદી ના ઉતરો.
અમારે ઉતરી જાય બુડો, તારે ના ઉતરો.
આ ના ઉતરી જો.
ઉતરી જવાની અભી હાલ જ ઉતરી જવાની.
મેં કહું પેલું ડોલું ચોકા લ્યું.
તો આવવાનું છે અભી હાલ જ આવશે. તો પતંગ ના દોર લેવા જઈએ બહારથી.
હા?
સાસ તો લે, તો એવું કહેતો હતો કે હું તો હેવી ફિરકી લાવવાનો, મોટી આવડી મોટી.
ના હોય તે પછી આ દરોડો ને દોનું એ હુકાતા મહિના લાગે તો કોઈ જીવ તેવ દોરી નહીં પવડે યાર એ.
હા. તો એમને તો 2 મહિના લાગશે એમ કઉ છું.
કોઈ એવું નહીં, આ દોરી હુકાતો ખાલી અમારે મહિનો લાગે એવું કોઈ.
કાર બુડો.
આ દોરી જેવી તેવી નહીં યાર ભલા.
તમારી આ ફિરકી તને જેવી તેવી નહીં વાલા.
મેં આ ઘેર પીવાય.
આ છોકરાઓને બિલકુલ લઈને આવજો ને.
મફતમાં મફત પવડાવ્યું તમે.
હું મફત?
હું મફત.
જાતે ભાઈ બે જણા કાચ ને બાત નાખી.
700 રૂપિયાની ફિરકી છે બધું.
એટલે આ હું 2000 પણ યાર છોકરાને લાગે પછી દવા ચોકડી લઈને આવ્યો જોજે.
2000. લે, દવા.
એ જોજે ચેવું લઈને આવ્યો ફીલ કીધું.
આ પેલો નાના છોકરા એમાં પેલો નીચે કાં તો પોચ મારવાનો.
એવું લાગે એ.
અને લાવજો.
ના, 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 એ ઉભો રે લે, પેલા ડોલા બોલાવી યાર, ના હોય તો મજા નહીં હતી મને યાર.
એ તો આવવાનો બી હાલ જ આવશે, શાંતિ રાખ.
કહું તમારી કાપી નાખો, એમની કાપી નાખો, બી હાલ જ જો ખાલી.
પેલા મારી કાપ પછી એમની.
હા, કશું ને જે આવે એ બધા પડ્યા.
ચોય પરે નહીં એમ તો પડતા હે.
એ ઉભો રે, પેલા એના આવવા દે.
બોરા બી હાલ હું ચકાવું બોરા. ચાલે આપણા પાસે ફટોફટ. એમની તો ચકતી નહીં પૂરું પતંગ તમારે તો.
ફટાફટ.
એ અપા મોકલે છું ને એના છોકરાને જોઈ લે.
નહીં આવડતું હોય.
અમે અપા વગર ચગાઈ
તમે પ્યા વગર જગ્યા ગયો.
શું કરી લે અંદર?
ચગવા ના દઉં, વાત કરું ના ચગવા દો બી હાલ.
એ લે, એ લે, જાય કાઢો. એ તારું આપણી
આપણી જી લે, મારે આ લોચો તો કેરીના કોકરા કરી નાખે હી.
કદાચ ચેવું ખેંચો દા.
ચો ચો પતંગ જજી ચોકાનો જે લઈ લે લે.
એ પેલી ચા ચા.
પતંગ આપણને નહીં આવતી, આપણે કાયદેસર.
વાને તો જબરજસ્ત લોચા મારે હે, પતંગ કપર આવવાન મારી ક્રેડિટ જુદા ખોવાઈ યાર. અને યા પેલો ભૈલું પણ ક્રેડિટ નાખું સારું. એ વાત તો યાર.
આયો આયો.
આયો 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 વાઘ આયો મારો.
એ આપણી ફિરકી લઈ લે ને કટકલ જાય.
લે, તમારું કશું ના આવે રે. લે કારો, કારો, તમારું કશું ના આવે.
શું કરીએ કરો?
માજા લાયો, માજા.
અરે, આ ફિલકી લે જોજે.
એ માજા લાયો.
લે ભલીમાં જબરી લાયા તમે તો ફિરકી.
અલે જોજે, પેલું નાનું છોકરું પેલું ખોડિયા નહીં રમતું, ત્યાં ફિલકી લઈને આવ્યો કે હું ફિલકી લાય.
બહુ મોટી ફિરકી હે યાર.
કારો તે સુરત થી લાયો માજા, માજા.
તે બધા સુરત પહોંચી ગયા, હું એકલો જ લાગે રહી ગયો.
લે તું કાઠિયાવાડી કે ખાવા જતો
તમે જ ઘેર પાવા તાન.
કાઠિયાવાડી તો ખાલી દોરી લાયા, ઘેર પાઈ જાતે અમે.
એટલે કપાઈ ગઈ બી હાલત.
કપોય નહીં લે,
તા તૂટી ગયું.
હોવા તું
કટ કર્યા ભાઈ એટલે અમાર.
કાતિયામાં નહીં ચડી કાતી.
ઓ એની.
હા તો આગળ દેખીએ છીએ બીજા વિડીયો.
હા હા.
લાઈને લે અહીં.
અલે 10 વાર બિલકુલ નહીં લાઈના લાઈના કરે હે.
લે ભલું જબરું લાવો તમે તો જબરું.
10 રૂપિયા એટલે તું ચગાય, તારી પતંગ ના કાપું ને તો મારું નામ બદલી નાખજે, એવું કીધું.
ઓ તારું નામે તારું ગમે બદલી ગાલું, 2 મિનિટ શાંતિ રાખ ખાલી લે. અભી અભી હાલત
એ માપેરાજે, માપેરાજે એવું કીધું.
વાઘ વાઘ, અરે વાઘ જેવું તેવું નહીં, તને ખબર હે?
લે કારું, તને ખબર નહીં લુનાયનમાં નામ ચાલે?
એ વાઘની પતંગ તો બી હાલત કાપી હ.
કપણી નહીં લે આ.
શું થયું તાર તૂટી
એ
એક કલર થોડું
ગયું
બાંધા
રહી ગયું
એ તૂટી ગયો કાકા.
એ ભલુભા એમ એમ કરીને કે તૂટી જાય તૂટી જાય એવું જ કરે આ તો.
અમારું થયું ખબર
લે, તને ખબર નહીં લુનાયનમાં નામ ચાલે ભૈલુભાનું?
કોનું આપણે અમે થયો તેવા નહીં
ભૈલુભાનું.
તો અદાલતમાં નામ નહીં તમારું તો ગોમમાં
લાગે ને.
આઈ જાઓ, આઈ જાઓ, મેદાનમાં ખબર પડે, આઈ જાઓ,
નામ નહીં, નિહારમાં
તારું અઠાકાર નામ નહીં મિલશે ખૂબ બુડું.
આઈ જાઓ મેદાનમાં ખબર પડે.
તારું નિહારમાં નામ નહીં મેલ છે યાર.
હવે તો 12 પાસ કરી લઉં ને યાર મને.
એ મુદે પાંચ કોલેજો કરી હું.
હું કહું ખબર એ તું બતાવે ડોહાઈ, એ જો એ જો એ અહીં ને થોડો કલર રહી જતો એટલે એ કપાઈ જાય.
ભલુભાઈ કરીએ છે.
આઈ જજે, આઈ જા.
લે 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 જાય લે.
કાઠું કરી યાર, આપણું જાય તો.
આપણું કિશુભાઈ ગાડી પણ આપણે એવું નહીં, એના છોકરો જોડે રમવાની ચગાવવાની તો
અમારે તો ના જાય, અમારે તો ના જાય.
ચગાવવાની છે ને આપણે તો ના.
હં
હા, ચગાવી દઈએ આપણે તો.
એ એમને ઓમ મોકલ.
ચાલ ચાલ ચાલ.
બરોબર, કપાઈ.
આવું કરી લે.
કપાઈ જાય.
જાય.
એમ આમ તો કપાતા હે બોર પાવ લે તારી કપાઈ.
મારી કપાઈ.
કપાઈ જઈ લે.
આ ગોગળ વચ્ચે લાય, ખબર પડે. આમાં આ બધું બહુ વધારે થઈ ગયું લાગે. પતંગો ચગાવવા ભાઈ ખબર પાડી દે અમે ચેવા આઈએ.
ચગાય ખબર પાડ દો બી હાલત કરા ડોહા.
આપણો આ સાઈડમાં આવીને લે.
ડોહા તું વચ્ચે આવતો નહીં, મહેરબાની કરી.
આ બધોની પતંગો તું હમણાં હું કહું ને, એ બધોની કટ કરીને ઘેર જતો હતો.
એવું તો આવું ને તો આ તો કોણ હાથ બદલાવ.
માતાજી મિત્રો, આપણા ઉત્તરાયણના ભાગ બનાવવાના હજુ ચાલુ છે. ચાર ભાગ બનાવ્યા છે હાલમાં અને બીજા ભાગ જોતા રહેજો, બરોબર?
10-15 તો બનાવવાના જ છીએ. તો તમારા વિડીયો જોવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.
અને આવા નવા વિડીયો જોવા મળશે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.